જીંડવા શ્રી સર્વોદય વિદ્યા મંદિરમાં કલા ઉત્સવ 2024 ક્યુડીસી કક્ષાએ ઉજવાયો. શાળાના વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત કલાઓને જાગૃત, વિવિધ કૌશલ્યને ઉજાગર કરવા માટે શાળામાં એક કાર્યક્રમ અમલમાં છે, જેનું નામ છે કલા ઉત્સવ. આ કાર્યક્રમનું આયોજન ગુજરાતની પ્રાથમિક શાળા ઉપરાંત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દર વર્ષે કરવામાં આવે છે. વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યના વિકાસના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય તથા પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તે માટે કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીંડવા ગામે શ્રી સર્વોદય વિદ્યા મંદિરમાં કલા ઉત્સવ 2024 ક્યુડીસી કક્ષાએ ઉજવાયો, જેમાં ચિત્ર સ્પર્ધા, બાળ કવિ સ્પર્ધા, સંગીત ગાયન સ્પર્ધા, સંગીત વાદન સ્પર્ધા જેવી સ્પર્ધાઓમાં માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગના ક્યુડીસી સ્કૂલના બાળકોએ ભાગ લઈ પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવી આગામી સમયમાં એસવીએસ કક્ષાએ યોજાનાર સ્પર્ધામાં ભાગ લેવા જશે. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી સર્વોદય વિદ્યા મંદિર, જીંડવા ખાતે કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રી વિદ્યાર્થીઓને પોતાની કલાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.